નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના પાણીગેટ વિસ્તારમાં આવેલ કોર્પોરેશનના શોપિંગ સેન્ટરની દુકાનોના માલિકો દ્વારા લાંબા સમયથી ભાડું ન ભરાતા તંત્રએ લાલ આંખ કરી છે. વડોદરાના પાણીગેટ વિસ્તારમાં આવેલ કોર્પોરેશનના શોપિંગ સેન્ટરની દુકાનોના લાંબા સમયથી ભાડું ન ભરાતા તંત્રએ લાલ આંખ કરી છે, જેમાં તંત્ર દ્વારા દુકાનો સીલ કરવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. પાલિકાની માલિકીના ઘણા શોપિંગ સેન્ટર ખાતે દુકાનો તથા અન્ય મિલકતો ભાડે લઈ ભાડુઆતો સમયસર યોગ્ય ભાડું આપતા નથી. આ મામલે પાલિકા તંત્ર વારંવાર તેઓને નોટિસ તેમજ રિમાઇન્ડર પાઠવતું આવે છે. થોડા સમય પૂર્વે શાક માર્કેટના ઓટલા તેમજ પતરાના સીલ કરવાની કાર્યવાહી શરૂ કરાઈ હતી, ત્યારે આજરોજ માર્કેટ સુપરિન્ટેન્ડન્ટ ડોક્ટર વિજય પંચાલની આગેવાનીમાં પાલિકા તંત્રએ પાણીગેટ વિસ્તારમાં આવેલ શોપિંગ સેન્ટરની દુકાનો સીલ કરવાની કાર્યવાહી શરૂ કરી છે. ડોક્ટર વિજય પંચાલના જણાવ્યા પ્રમાણે અહીં બાકી ભાડા મામલે ભાડુઆતોને વારંવાર સૂચના અને નોટિસ આપી હોવા છતાં તેઓ દ્વારા બાકી ભાડું ચૂકવાતું ન હતું, જેથી આજે અહીંથી આઠ દુકાનો સીલ કરવામાં આવી છે. તબક્કાવાર શહેરના અન્ય વિસ્તારમાં પણ આ પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે. કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.